નમસ્તે મિત્રો, બુદ્ધ ઉપદેશોમાં આપનું સ્વાગત છે. આજે અમે એક એવી વાર્તા લઈને આવ્યા છીએ જે તમને જીવનમાં ઘણું શીખવશે. જો તમે પણ ભગવાન બુદ્ધના સાચા અનુયાયી છો, તો આ વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં નમો બુદ્ધાય લખો. ગૌતમ બુદ્ધે માનવ મનને નિયંત્રિત કરવા અને તેને શુદ્ધ રાખવા માટે ઘણી મહત્વપૂર્ણ ઉપદેશો આપી છે. તેમણે સમજાવ્યું કે વાસના, અસ્વીકાર્ય વિચારો અને ભૌતિક સુખોની તૃષ્ણા આત્માની શાંતિનો નાશ કરે છે. તેમણે એ પણ શીખવ્યું કે જે વ્યક્તિ પોતાના મનને નિયંત્રિત કરે છે તે જ સાચી ખુશી અને શાંતિ પ્રાપ્ત કરી શકે છે. આ વાર્તા એક એવા યુવાનની વાર્તા છે જેણે ઇન્દ્રિય વિચારો અને ઈચ્છાઓ સામે સંઘર્ષ કર્યો અને બુદ્ધના ઉપદેશો દ્વારા પોતાના મનને શુદ્ધ કર્યું. પ્રાચીન મગધ રાજ્યમાં આનંદ નામનો એક રાજકુમાર રહેતો હતો. તે યુવાન, સુંદર અને ધનવાન હતો, પણ તેને એક સમસ્યા હતી. તેને વારંવાર જાતીય વિચારો આવતા. જ્યારે પણ તે કોઈ સ્ત્રીને જોતો, ત્યારે તેના મનમાં ઇન્દ્રિય સુખની ઈચ્છા જાગતી. તે જાણતો હતો કે આ વિચારો તેના આધ્યાત્મિક વિકાસમાં અવરોધરૂપ હતા, પરંતુ તેમ છતાં તે તેમને ટાળી શક્યો નહીં. એક દિવસ, જ્યારે તે મહેલના બગીચામાં ફરતો હતો, ત્યારે તેણે કેટલાક સાધુઓને બુદ્ધના ઉપદેશ સાંભળવા જતા જોયા. તેણે એક સાધુને પૂછ્યું, મહાત્મા, તમે ક્યાં જઈ રહ્યા છો? સાધુએ જવાબ આપ્યો, આપણે શ્રાવસ્તી જઈ રહ્યા છીએ, જ્યાં ભગવાન બુદ્ધ ઉપદેશ આપી રહ્યા છે. આ સાંભળીને આનંદ જિજ્ઞાસા પામ્યો અને તેણે બુદ્ધ પાસેથી માર્ગદર્શન લેવાનું પણ નક્કી કર્યું. બીજા દિવસે આનંદ શ્રાવસ્તી પહોંચ્યા અને જેતવન મઠમાં બુદ્ધ પાસે ગયા. તેણે નમ્રતાથી નમીને પોતાની સમસ્યા જણાવી. હે તથાગત, મારું મન વારંવાર ઇન્દ્રિય વિચારોમાં ફસાયેલું રહે છે. હું તેમાંથી મુક્ત થવા માંગુ છું, પણ મારા ઘણા પ્રયત્નો છતાં હું નિષ્ફળ જાઉં છું. કૃપા કરીને મને રસ્તો બતાવો. ભગવાન બુદ્ધે હસીને કહ્યું, રાજકુમાર, તમારી સમસ્યાનો ઉકેલ તમારી અંદર છુપાયેલો છે. તમારે તમારા મનને સમજવું પડશે અને તેને યોગ્ય દિશામાં દિશામાન કરવું પડશે. આનંદે આશ્ચર્યથી પૂછ્યું, ભગવાન, હું મારા મનને કેવી રીતે નિયંત્રિત કરી શકું? બુદ્ધે આનંદને તેમના મનને શુદ્ધ કરવાના પાંચ મહત્વપૂર્ણ રસ્તાઓ જણાવ્યા. વિચારોનું અવલોકન અને સ્વીકાર, વિપશ્યના ધ્યાન. બુદ્ધે કહ્યું, જ્યારે પણ તમારા મનમાં કોઈ અશુદ્ધ વિચાર આવે, ત્યારે તેને રોકવાનો કે દબાવવાનો પ્રયાસ કરશો નહીં.
ફક્ત તેનું અવલોકન કરો અને સમજો કે તે વિચાર ક્ષણિક છે, કાયમી નથી. બુદ્ધે તેમને વિપશ્યના ધ્યાનનો અભ્યાસ કરવાનું કહ્યું, જેમાં વ્યક્તિ કોઈ પણ નિર્ણય લીધા વિના પોતાના વિચારોનું અવલોકન કરે છે. આનંદે આનો અભ્યાસ શરૂ કર્યો અને ધીમે ધીમે જોયું કે વિચારો પોતાની મેળે નબળા પડવા લાગ્યા. ઈચ્છાશક્તિનો વિકાસ કરો. બુદ્ધે આગળ કહ્યું, ઈચ્છા છોડવા માટે નિશ્ચયની જરૂર છે. જો તમે ખરેખર તેનાથી મુક્ત થવા માંગતા હો, તો દરરોજ તમારી જાતને વચન આપો કે તમે તમારા મનને નિયંત્રિત કરશો. આનંદે દરરોજ ધ્યાન દરમિયાન સંકલ્પ કર્યો કે તે પોતાના વિચારોને યોગ્ય દિશામાં વાળશે. ધ્યાન અને પ્રાણાયામનો અભ્યાસ. બુદ્ધે આનંદને અનાનસ્તિક શ્વાસ ધ્યાનનો અભ્યાસ કરવા કહ્યું. તેમણે સમજાવ્યું કે જ્યારે પણ મન અશુદ્ધ વિચારોમાં ફસાઈ જાય, ત્યારે ઊંડો શ્વાસ લો અને તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો. આ પ્રથા મનને વર્તમાન ક્ષણમાં લાવવામાં મદદ કરે છે. બુદ્ધે કહ્યું, જે વ્યક્તિ ખરાબ વિચારોથી ઘેરાયેલી હોય તેણે સારી સંગત અપનાવવી જોઈએ. સજ્જનો, તપસ્વીઓ અને જ્ઞાની લોકોની સાથે રહો, જેથી તમારું મન સકારાત્મકતાથી ભરેલું રહે. આનંદે આ સલાહ અપનાવી અને સત્સંગ, ઉપદેશોમાં હાજરી આપવાનું અને સારા શાસ્ત્રોનો અભ્યાસ કરવાનું શરૂ કર્યું. કરુણા અને સેવાનો માર્ગ. બુદ્ધે તેમને સેવાનો માર્ગ બતાવ્યો. જ્યારે તમે બીજાઓને મદદ કરો છો, ત્યારે તમારું મન શુદ્ધ બને છે. તમારા મનને યોગ્ય દિશામાં વાળો, સમાજની સેવા કરો, કરુણા અને પ્રેમ ફેલાવો. આ આપમેળે તમારી વિષયાસક્ત ઈચ્છાઓને દૂર કરશે. આનંદે ગરીબોની સેવા કરવાનું, વૃક્ષો વાવવાનું અને સાધુઓ માટે ભોજનની વ્યવસ્થા કરવાનું શરૂ કર્યું. આ સાથે તેનું મન ધીમે ધીમે શુદ્ધ થતું ગયું. થોડા મહિનાની પ્રેક્ટિસ પછી આનંદને લાગ્યું કે તેના વિચારો હવે શુદ્ધ થઈ ગયા છે. જ્યારે પણ કોઈ અશુદ્ધ વિચાર આવતો, ત્યારે તે તેને ફક્ત એક વિચાર સમજીને છોડી દેતો. એક દિવસ તેણે બુદ્ધને કહ્યું, હે પ્રભુ, હવે મારું મન શાંત અને નિયંત્રિત થઈ ગયું છે. હવે હું જુસ્સાદાર વિચારોથી મુક્ત છું. બુદ્ધે હસીને કહ્યું, રાજકુમાર, આ સાચી જીત છે, પોતાના મન પર વિજય. જેણે પોતાના મન પર વિજય મેળવ્યો છે તેણે આખી દુનિયા પર વિજય મેળવ્યો છે. આનંદે બુદ્ધને પ્રણામ કર્યા અને પોતાનું જીવન સેવા અને ધ્યાન માટે સમર્પિત કર્યું. તેથી ગૌતમ બુદ્ધના આ ઉપદેશને અપનાવવો ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમને આ પ્રેરણાદાયી વાર્તા ગમી હોય અને આવી વધુ વાર્તાઓ જોવા માંગતા હો, તો અમારી ચેનલ બુદ્ધ શિક્ષણ ને સબસ્ક્રાઇબ કરો. તમારી એક લાઇક અને સબસ્ક્રાઇબ અમને વધુ સારા વિડીયોઝ બનાવવા માટે પ્રેરણા આપશે. આભાર.